હલો મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વિડીયોમાં. થોડી પાણી પીવે, વછેરો જોગણ ખાઈએ. થઈ ગયું બધું? ખાઈએ જ.
એક વખત આવું એમ. હાલો, શું હતો? એ જ જોજે. આને પાય છે. હોશિયાર
ઘોડીએ જોગણ ખાઈ લીધું કમ્પ્લીટ. હવે આપણે ચક્કરમાં લઈ લંજિંગ દેવું જરૂરી છે. તો મિત્રો, જોઈ શકો, આપણે લંજિંગમાં ધીરે ધીરે લઈ, થોડી થોડી ધીરે ધીરે હલાવવાની. પાણી પીધું એ વછેરી હજી જોગાણ ખાય એટલે થોડુંક એને પાણી ગળે ઉતરી જાય. એ પ્રમાણે હલાવાય ઘોડીને, તો પાણી એને ગળે પેટમાં ઉતરી જાય વ્યવસ્થિત. હવે તમે જોઈ શકો, ખાલી ડચકારો જ કરવો પડે એટલે એ રેડી અને ટેવ પડી ગઈ, પ્રેક્ટિસ આવી ગઈ છે, હાલવા માંડે છે આરામથી. બસ, હા, જે બાત. હજી થોડોક પાવર ભર્યો હોય અત્યારે સવાર સવારમાં. એટલે અહીં તમે જુઓ, ચાલ જોઈ શકો, એકદમ શોખથી હાલે. હે હા, ચાલ. જો જો, પાવર આવી જ જાય. ફૂલ પાવર કરશે થોડીક વાર પછી થાકશે એટલે ધીરે ધીરે હાલશે. હે, એ ચાલ હાલે છે એ એનો એક જો જોઈ શકો, રૂઆબથી હાલે. હવે ઊભી રહે, એની આદત છે ડેલી. આ એ ફુફારા મારશે. હે હવે જો જો એ બટ્ટા. હા, હે.
હી થોડીક લપટે ગારા જેવું છે, ઘોડા નવરાવી એટલે વાંધો ન આવે. ધીરે ધીરે હલાવી એટલે.